Junagadh જિલ્લાના વિસ્તારો અને ઘેડ પંથક ભારે વરસાદથી અસરગ્રસ્ત છે. ખેતરોમાં પાણી ઘૂસી ગયા, ઊભા પાક ધોવાઈ ગયા. ભારે વરસાદથી રસ્તાઓને પણ મોટું નુકસાન થયું, જેને પગલે રાજ્યના કૃષિમંત્રી raghavjipatel શનિવારે આ પંથકની મુલાકાતે દોડી ગયા હતા. જૂનાગઢના માણાવદર, વંથલી અને કેશોદ તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોના ગ્રામજનોની રજૂઆતો તેમણે સાંભળી હતી. રાજ્ય સરકાર અને જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારનું યોગ્ય નિરાકરણ કરશે એવી કૃષિમંત્રીએ ખાતરી આપી હતી. જોકે કૃષિમંત્રીની આ મુલાકાત બાદ રાજકારણ ગરમાયું છે.
કહ્યું કે ઘેડનો કાયમી પ્રશ્ન છે અને એનો અમે ઉકેલ લઈ આવશું, તો 30 વર્ષ સુધી તમે શું કરતા હતા? કાયમી પ્રશ્ન છે તમને આજે જ ખબર પડી. અમે જ્યારે ઘેડના 68 ગામોની મુલાકાત કરી અને ઘેડના ખેડૂતો જ્યારે સંગઠિત થયા, એમણે લડાઈ કરવાનું નક્કી કર્યું. 29 તારીખે એટલે કે કાલે નહીં પરમ દિવસે સોમવારે સવારે 10:30 વાગે ઘેડના ખેડૂતો ઓછામાં ઓછા 4-5 હજાર ખેડૂતો આવે એમ હતા. આ તમને તમારા ખુફિયા એજન્સી એટલે કે આઈબીના માધ્યમથી ખબર પડી, એટલે તમે રાતોરાત દોડી દોડીને આવો છો. ધારાસભ્ય આવે છે, કૃષિમંત્રી આવે છે, કલેક્ટર આવે છે, તો અગાઉ કેમ કોઈ નહોતા આવતા?
ઘેડ પંથકમાં બામણાસા, માંડોદરા, મતિયાણા, આંબલિયા, બાલાગામ જેવા ગામોમાં જળબંબાકાર સર્જાયો હતો. નદી સાંકડી અને નાની થઈ જવાના કારણે ઠેકઠેકાણે પાળા તોડીને પાણી ફરી વળ્યા હતા. દર વર્ષની આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે નદીઓને ઊંડી અને પહોળી કરવાનું કેટલાક લોકો સૂચવે છે. વધુમાં એક સ્થાનિક નાગરિકે શું કહ્યું એ જોઈએ.
પહેલા જ માનનીય સાંસદ મનસુખ માંડલિયા સાહેબ આવ્યા, એને મુલાકાત લીધી, એવું કીધું કે આ ઘેડનો જે પ્રશ્ન છે એ ઘેડના પ્રશ્નને અમે વાચા આપીશું અને એ ઘેડનો પ્રશ્ન આવતા વર્ષ સુધીમાં એ સોલ્વ થઈ જશે અને ઘેડ જળબંબાકારની સ્થિતિમાંથી મુક્ત થશે. પણ આપના માધ્યમ દ્વારા મારે એ સરકારને યાદ અપાવવું છે, એ મનસુખ માંડલિયા સાહેબને યાદ અપાવવું છે કે તમે એ સર્વેની વાત જ્યારે તમારા અધિકારીઓને કીધી છે, તંત્રને કીધી છે, ત્યારે જાન્યુઆરી સુધીમાં રિપોર્ટ સોંપવાની વાત થઈ રહી છે. જાન્યુઆરી સુધીમાં જો રિપોર્ટ સોંપવામાં આવે તો જાન્યુઆરી પછી કદાચ યાદ ન હોય તો 5 મહિનાની અંદર જ ચોમાસું બેસી જતું હોય અને ચોમાસું બેસવાની સાથે જ આ સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે મારે એક વાત કહેવી છે કે ચોમાસું બેસતાની સાથે જ આ વર્ષે જે જળબંબાકારની સ્થિતિ થઈ છે એ જ જળબંબાકારની સ્થિતિ થવાની છે. ત્યારે આપના માધ્યમથી એ વાત કહેવી છે કે વહેલી તકે એનું સર્વેનો રિપોર્ટ તૈયાર થાય.
ઘેડ પંથકની સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તે માટે રાજ્ય સરકાર તમામ પ્રયત્નો કરી રહી હોવાનો કૃષિમંત્રીએ દાવો કર્યો હતો. પણ દર વર્ષે ચોમાસામાં ઘેડ પંથકમાં આ સમસ્યા સર્જાય છે અને બાદમાં સરકાર અને તંત્ર આ પ્રકારની વાતો કરતા રહે છે, પણ સમસ્યાનું કાયમી સમાધાન આવતું નથી. એટલે આવતીકાલે 29 જુલાઈએ ઘેડના આ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે, ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે, પાક નુકસાની, જમીન ધોવાણ માટે 500થી 600 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે અને ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલ બંધ કરવામાં આવે તેવી 4 માંગણીઓ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો જૂનાગઢ કલેક્ટરને રજૂઆત કરવાના છે. ત્યારે તેમની કેટલી માંગણીઓ સરકાર પૂરી કરશે એ જોવાનું રહેશે.